વડોદરામાં CID, દિલ્હી ક્રાઇમ અને સીબીઆઈના બોગસ I card સાથે એક શખ્સને રાવપુરા પોલીસે ઝડપી પાડ્યો હતો. જેથી રાવપુરા પોલીસે આરોપી વિરુદ્ધ ખોટી પોલીસની ઓળખ આપી ઊભી કરવા બદલ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રાવપુરા પોલીસની ટીમ ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. એ દરમિયાન એક શખ્સ શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા તેની પૂછપરછ માટે પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. આરોપી ઘનશ્યામ સંઘાણી, ઉંમર એ અઠ્ઠાણું, નતાશા પાર્ક સોસાયટી, છાણી જકાતનાકા ખાતે રહે છે અને મૂળ રહે છે વાઘપુર, મોરબીનો છે. એને પોતે પ્રેસ મીડિયા હોવાનું જણાવ્યું હતું. જેથી I card બતાવતા જણાવતા તેણે પોતાની પાસે રહેલા ચાર અલગ અલગ I card મળી આવ્યા હતા. આરોપી પાસેના આઈ કાર્ડની નોંધણી કે વેરિફિકેશન બાબતે પૂછતા કોઈ નોંધણી કે કોઈ પણ સરકારી કચેરીમાં વેરિફિકેશન કરાવ્યું ન હતું. જેથી પોલીસે ઘનશ્યામ સંઘાણીએ સીઆઈડી, દિલ્હી ક્રાઇમ તથા સીબીઆઈના ઓળખપત્રો પોતાની પાસે રાખી પોતે પોલીસ હોય તેવી ઓળખ પ્રસ્થાપિત કરતા હોવાથી તેની સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો પાંચ મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આ જે પોલીસના આર્ટિકલ્સ, પોલીસના યુનિફોર્મ કે પોલીસ જે પણ વસ્તુ રાખતી હોય, જે પણ આર્ટિકલ્સનો ઉપયોગ કરતી હોય, I card હોય, એમના વસ્ત્ર હોય, એમના કેપ હોય, એમની ગન હોય, એમના એનો જો દુરુપયોગ કરે એના માટેની આપણી બીએનએસની કલમ બસો પાંચનો ઉપયોગ થાય છે. ફ્રોડ્યુલન્ટ યુઝ ઓફ ગવર્મેન્ટ ઓફિસર્સની કોઈ પણ વસ્તુ, આર્ટિકલ, કપડાનો ઉપયોગ કરો. આવી રીતે અમારા ધ્યાને ઘનશ્યામભાઈ સંઘાણી નામના વ્યક્તિ છે કે જે આ ઈસમ વડોદરા સીપી કચેરી છે, પોલીસ કમિશનર સાહેબની કચેરીમાં આવી ગયેલા અને પોતાની ઓળખ આપતા હતા અને એમણે અલગ અલગ પોતાના આઈડેન્ટિટી કાર્ડ બતાવેલા કે હું પ્રેસનો માણસ છું, સીબીઆઈનો માણસ છું, સીઆઈડી ક્રાઇમમાં પત્રકારત્વ કરું છું. આ તે બધાના એના કાર્ડ એને ભેગા કરેલા. એટલે પોલીસ ભવનના ઉચ્ચ અધિકારીઓને પણ શંકા જતા, સરના ધ્યાને આવતા અમે એની સઘન પૂછપરછ કરતાં ધ્યાને આવ્યું કે આ આ એક ફ્રોડ વ્યક્તિ છે, એ એના બદ ઈરાદાથી આ બધા આઈ કાર્ડનો ઉપયોગ કરે છે, એની ખોટી ઓળખ પોલીસના સંઘ સાથે સંકળાયેલા કર્મચારી તરીકેની આપે છે. Is not as a police નથી આપતો, પણ તે હું પ્રેસનો માણસ છું, આવી રીતે સીબીઆઈ સાથે સંકળાયેલો માણસ છું, હું પ્રેસ મીડિયાનો માણસ છું, એટલે પ્રેસનો ઉપયોગ કરે પણ સીબીઆઈ દ્વારા અસાઇન કરેલો હોય તો સીઆઈ દિલ્હી ક્રાઇમ દ્વારા કરેલો, એવી રીતે એની પોતાની એવી અલગ અલગ ઓળખ આપી અને માણસોને અને બધી એજન્સીસને પણ છેતરવાનું કામ કરતો હતો. તો એના વિરુદ્ધમાં અમે બીએનએસની કલમ બસો પાંચ હેઠળ ગુનો નોંધી અને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી.